નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો ચાલીસથી તેતાલીસો રૂપિયા, સિંગદાણા તેરસો પચીસથી ચૌદસો રૂપિયા, કલોજી બત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર એકસઠ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, ચણા નવસો વીસથી એક હજાર સત્યાસી રૂપિયા, સુવા તેરસો ત્રીસથી ચૌદસો પચાસ રૂપિયા, મેથી આઠસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, અડદ અગિયારસો એકોતેરથી પંદરસો સાઠ રૂપિયા, મગ બારસોથી સોળસો એકોતેર રૂપિયા, તુવેર અગિયારસો બ્યાસીથી ચૌદસો છ્યાસી રૂપિયા, ધાણા અગિયારસો સિત્તેરથી પંદરસો એંસી રૂપિયા, અજમો અગિયારસોથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, સોયાબીન સાતસો ત્રેપનથી આઠસો આઠ રૂપિયા, જુવાર છસો એકાવનથી સાતસો એકોતેર પંચોતેર રૂપિયા, લસણ આઠસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા, વરિયાળી અગિયારસોથી સત્તરસો પચાસ રૂપિયા, મરચાં સૂકા પાંચસોથી પંદરસો રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ઓગણીસો પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી છસો દસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોર્યાસીથી પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી તેરસો દસ રૂપિયા, મગફળી આઠસો એંશીથી એક હજાર બેતાલીસ રૂપિયા, કપાસ ચૌદસો પંદરથી પંદરસો અઠ્ઠાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.